ચલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા vlog. તો મિત્રો, ખેતી ખેતી ખેતર એવું લીલીવાડી કોને ના ગમે? તો એના વિષય ઉપર આપણે લઈને આવી ગયા છીએ એક vlog. તો મિત્રો જોઈ લો, આપણું અમારું પણ ખેતર. તો મિત્રો જોઈ લો, એમાં લસકો આવે છે. આપણે તો વધુ ખેતીમાં ધ્યાન નથી આપતા, પણ ખેતીમાં મતલબ કે ખેતરે ઓટો મારી જઈએ આપણે. તો મિત્રો જોઈ લો, પહેલાં તો આપણે ખેતર બતાવવા તમને આવી ગયા અને ખેતરમાં આવ્યા પછી અનોખું અનોખું મનોરંજન, અનોખી મજા આવે ખેતરમાં રહેવાની. તો મિત્રો જો, ખેતી એટલે કેટલો મસ્ત વાયરો આવતો હોય, પછી બધા ખેડૂતો ખેતી કરતા હોય, બધું આમ અનોખું આમ મસ્ત આમ ખેતરમાં ગયા પછી અલગ ફિલિંગ આવે અને ખેતરમાં મજા પણ આવે. તો મિત્રો એ જ વિષયમાં આપણે વાત કરવા આવ્યા હતા. તો મિત્રો જોઈ લો, આપણી ખેતી કેવી હ. અરે આપણા ઘઉં આવેલા. તો મિત્રો પહેલાં આગળના વ્લોગમાં બતાવ્યું તો તમને કે આપણા ઘઉં કેવા થયા. તો મિત્રો હાલ પણ હવે ઘઉં વધીને મોટા થઈ ગયા છે હાલ તો. તો આગળના vlog પણ તમે જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો જોઈ લો તમે આપણા ઘઉં. તો મિત્રો ઘઉં કેવા એ કોમેન્ટ કરજો. અને ખેતીનું જીવન કેવું તમને ગમે, અને ખેતી મતલબ કે તમે શહેરમાં રહેતા હોય તો ખેતર તમને કેવું ગમે, ખેતરમાં જાઓ તો તમારો અનુભવ બતાવજો કોમેન્ટ બોક્સમાં. તો મિત્રો આપણે હવે આગળ જઈ રહ્યા છીએ. તો મિત્રો આ ભોથો આવે છે, આને ભોથા કહેવાય. જે મોટો હતો એટલે વિશાળ એમ કહો વિશાળ સ્વરૂપ ધારણ કરી અને એમ કહો ભોથો એટલે અરે નામ ભોથો કયો, ઘાસ પણ કહી શકાય. અને આરે બાજુ મીંડા હી અને આમાં આપણો આમાં પણ ખેતી આવી તો એ પણ તમને મોટું થશે એટલે જણાવીશું. આપણે ખેતીમાં આપણે એટલું બધું ધ્યાન નહીં. ઈંડા જોવા તમે, ઈંડા પણ છે બાજુમાં. અને ખેતરોમાં આમ અલગ મજા આવે. આપણે સવારેથી જતા રહ્યા તો આપણે ઘરે પણ આવવાનું મન ના થાય. તો લેબડો પણ જોઈ લો. તો મિત્રો ખેતીનું એક અલગ જ મજા. હા, તો મિત્રો હું પણ ખેતીમાં ધ્યાન નથી આપતો, પણ જોઈ લો આપણે ચપ્પલ પણ નથી, આપણે એટલા ગરીબી. તો મિત્રો આપણે ખેતીમાં એટલું બધું ધ્યાન નથી આપતા, પણ ખેતરમાં જતા રહેવાનું. સવાર પડે એટલે ફ્રી હોય એટલે આપણે ખેતરમાં જતું રહેવાનું. તો મિત્રો જોઈ લો, ખેતરે કેવા હાલના બાંધ્યા, કેમ કે આવા આવું બધું બાંધવાથી મતલબ કે રોજડાઓ ભૂંડ એવું બધું ના એવું કહેવા કહેવાય એમ. અને ખેતી જો લસકો આવ્યો અંદર, તો આજુબાજુ તારની વાળ બાંધી અને આવું બધું ભરાયું એટલે રોજડો એમ કે દૂર રહે. એટલે એમ કે રોજડોને એવો અનુભવ થાય કે અહીંયા કોઈક માણસ જ રહેતું હશે એવો બધો અનુભવ થાય, એટલે રોજડો ભાગ્યે જોવા.